નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ સિંહ. વાત કરીશું મુશળધાર મેઘરાજાની. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા અવિરત વરસી રહ્યા છે. દ્વારકા અને આજુબાજુના પંથકમાં ચિંતાજનક સ્થિતિ છે. દ્વારકાના કલ્યાણપુરમાં સવારથી સાડા અગિયાર ઇંચ વરસાદ નોંધાયો છે, તો જૂનાગઢના માણાવદરમાં પણ અનરાધાર નવ ઇંચ વરસાદ નોંધાયો છે. સુરતના પલસાણામાં સવારથી સાત ઇંચ વરસાદ, વિસાવદર અને બારડોલીમાં છ છ ઇંચ વરસાદ, માળિયાહાટીના અને દ્વારકામાં સાડા પાંચ ઇંચ વરસાદ, ઉપલેટા અને સુરતના કામરેજમાં પણ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. ગીર સોમનાથના ગીરગઢડામાં પણ પાંચ ઇંચ વરસાદ, તો વલસાડના વાપીમાં પણ પાંચ ઇંચ, જુનાગઢ વલસાડના કપરાડા માંડવીમાં પણ સાડા ચાર ઇંચ, વાપી, કુતિયાણા અને ઉમરપાડામાં પણ ચાર ઇંચ, વંથલી, ઉમરગામ અને ચીખલીમાં પણ ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ તરફ રાણાવાવ, કેશોદમાં સાડા ત્રણ ઇંચ, સુરત, અંકલેશ્વર અને વંથલીમાં ત્રણ ઇંચ, ધરમપુર, પારડી અને વાલિયામાં પણ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. તો ભાવનગરના સિહોર અને ચુડામાં પણ અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારી, ખેરગામ, ધોરાજી, અબડાસામાં બે ઇંચ વરસાદ, વલસાડ, જલાલપુર, માંગરોળમાં બે ઇંચ. રાજ્યના ચાળીસથી વધુ તાલુકામાં બે ઇંચ કે તેથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યના એકસો એકાવન તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. તો દ્વારકા જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ છે, જેમાં જળ પ્રલયથી વ્યાપક તારાજી પણ સર્જાઈ છે. કલ્યાણપુર તાલુકામાં એક જ દિવસમાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો છે. અનેક ગામડાઓમાં ઘોડાપૂર જેવી સ્થિતિ છે. Gujarat First પહોંચ્યું ગ્રાઉન્ડ ઝીરો પર. કલ્યાણપુર તાલુકાના સતાપર ગામે પહોંચ્યું Gujarat First. ગામને તાલુકા મથકથી જોડતો રોડ પણ ધોવાઈ ગયો છે. અડધો રસ્તો ધસમસતા પાણીના પ્રવાહમાં ધોવાઈ ગયો. વરસાદની તારાજીના દ્રશ્યો સૌ પ્રથમ Gujarat First પર કેમેરામાં કેદ થયા.
દેવભૂમિ Dwarka જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓ ધોવાયા છે તો ખેતરોને ભારે વ્યાપક નુકસાની પહોંચી છે. Gujarat First પહોંચ્યું છે કલ્યાણપુર તાલુકાના સત્તાપર ગામે કે ત્યાં જોઈ શકાય છે આ ગામ અને જે ભાટિયાને જોડતો રસ્તો છે કે જ્યાં રસ્તાનું ધોવાણ થઈ ગયું છે. જોઈ શકાય છે આ તારાજીના દ્રશ્યો છે. ભારે વરસાદના કારણે અડધો માર્ગ ધોવાઈ ગયો છે, જેના કારણે એક માર્ગનો એક હિસ્સો છે તે આ વહેણમાં ગરકાવ થઈ ગયો છે. જોઈ શકાય છે ખેડૂતોએ પાથરેલી મહા મહેનતે આર્થિક તંગીમાં પણ જે પોતાની ખેત ઉત્પાદન માટેની લાઈનો છે, પંચાયતની લાઈનો છે, પાણીની લાઈનો છે તે હાલ ડૂબી ગઈ છે. અમુક લાઈનો તૂટી ગઈ છે તો આજનો પાણી પુરવઠો છે તે બંધ થઈ ગયો હોય તેવું આ દ્રશ્ય કહી રહ્યું છે. જોઈ શકાય છે સામે જે જ્યાંથી જે રસ્તો તૂટેલો છે, જ્યાંથી સિમેન્ટ કોન્ક્રીટનો બનાવેલો હતો તે તૂટેલો છે, ત્યાં પાણીનો કેવો પ્રવાહ ગયો હશે અને કેવી સ્થિતિનું નિર્માણ થયું હશે. આ સત્તાપર ગામના એક્સક્લુઝિવ દ્રશ્યો છે જે Gujarat First ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે અને વરસાદની તારાજીના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોઈ શકાય છે આ છે જે પાણીની સિંચાઈ માટેની જે લાઈન છે તે લાઈન પણ ક્યાંક ને ક્યાંક ઉખેડીને ફેંકી દીધી છે. વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હશે અને કેવા સંજોગો પેદા થયા હશે તે આ ચિત્ર કહી રહ્યું છે. વરસાદની તારાજીનું આ ચિત્ર Gujarat First દર્શાવી રહ્યું છે, જે પહોંચ્યું છે ગ્રાઉન્ડ ઝીરો પર. આ સત્તાપર ગામના એકમાત્ર દ્રશ્યો નથી, અહીંથી માલેતા, બાકોડી, બતડિયા સહિતના તમામ ગામોમાં આવી જ તારાજી જે છે તે નજરે પડી રહી છે. હજુ પણ ભારે વરસાદની આગાહી છે ત્યારે હજુ પણ આ તારાજી વધુ જે પરવાન બનશે તેવા સંજોગો પણ સર્જાઈ રહ્યા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, દ્વારકા.
તો Dwarka જિલ્લામાં મેઘરાજા કોપાયમાન થયા છે. દ્વારકામાં મેઘ તાંડવ બાદ જળબંબાકારની સ્થિતિ છે. ગ્રાઉન્ડ ઝીરો પર ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે. અતિવૃષ્ટિથી ગામડાઓની હાલત ખૂબ જ ખરાબ છે. કલ્યાણપુરમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ છે. તો મગફળીનું હબ ગણાય છે કલ્યાણપુર.
દેવભૂમિ Dwarka જિલ્લામાં ખાબકેલા સાંબેલા ધાર વરસાદ બાદ જે તારાજીના દ્રશ્યો આવી રહ્યા છે, સામે આવી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે કલ્યાણપુર તાલુકાના સત્તાપર ગામે. આ એવો વિસ્તાર છે કે જે મગફળીનું હબ ગણવામાં આવે છે. અહીં રાજ્યની સૌથી વધુ મગફળી છે તે અહીં ઉત્પાદન થાય છે, પરંતુ જોઈ શકાય છે આ એ જ ખેતરો છે કે ખેતરોના પારા છે જે ભારે વરસાદની તારાજીમાં ખેતરોના પારા તો ઠીક છે પણ પાકને પણ તાણી ગયા છે. ક્યાંક ને ક્યાંક જોઈ શકાય છે આ જે દેખાય છે પથ્થરો દેખાય છે તેની સાથેની જે માટી હતી, કાળી માટી હતી, તે માટીને ક્યાંક ને ક્યાંક આ પૂર ઘસમસતું પૂર તાણી ગયું છે અને આ તબાહીના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. દૂર સુદૂર સુધી ક્યાંય ને ક્યાંય માટી દેખાતી જ નથી, માત્ર ઊભા છે તો મગફળીના ઉગેલો પાક અને તેની સાથેના પથ્થરો. એટલે કે ખરીફ પાકમાં આ વખતે મગફળીને વ્યાપક તારાજી સામે આવી રહી છે. જોઈ શકાય છે આ દ્રશ્યો છે જે તારાજીના દ્રશ્યો છે. આપણી સાથે ગ્રામજનો છે, તેની સાથે સીધો સંવાદ કરશું. ભારે વરસાદ, કેવી તારાજી?
અતિ ભારે વરસાદના કારણે અત્યારે લગભગ અંદાજિત પંદરથી સોળ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે આજના ત્રણ કલાકની અંદર, સવારે નવથી બાર વાગ્યા સુધીમાં. એની અંદર ખૂબ જ ખેતરોની અંદર માટી ધોવાયેલી છે તથા પારા તૂટેલા છે અને ખેતરોની અંદર ખૂબ જ નુકસાની આવેલી છે.
કેટલીક એવા આમ કહી શકાય કે કેટલા એકરમાં ધોવાણ થયું હશે, કેટલા વીઘામાં ધોવાણ થયું હશે?
એ તો આશરે લગભગ હજારક વીઘામાં તો ધોવાણ થયું જ હશે.
તો કલ્યાણપુર તાલુકાનો સત્તાપર ગામ છે કે ત્યાં વ્યાપક તારાજી છે અને લગભગ હજાર એકર હજાર વીઘા જમીનમાં ધોવાણ થયું. કાકા, આવો વરસાદ પડ્યો ખરો ક્યારે? આવો વરસાદ
ના, પચાસ વર્ષમાં મને સાંભળતો નથી આવો વરસાદ થયો. પહેલી વાર વરસાદ થયો આવો, અને તારાજી તા કોઈ ભાવ જ ન પૂછો, એટલી નુકસાની છે એમ.
એમ એમ અને વરસાદ સમયે કેટલા પાણી હતા?
હા,
ક્યાં કઈ કઈ સમય?
ઈ ત્યાં કડથી ઊંચા ને સાતી સાતી ઘરે ઘરે
અચ્છા, સારું વરસ થાય ત્યારે કેટલા એક વીઘે એક વીઘે કેટલી મગફળી થાય છે?
ત્રીસ પાંત્રીસ મણ થાય.
આ વખતે શું કહેશો?
આ વખતે કઈ આમાં રહ્યું નથી તો શું કહેવાનું.
અચ્છા, તો આ વખતે ખરીફ પાકમાં મગફળી છે તે નષ્ટ પામી છે પાક, તેમ ખેડૂતોનું કહેવું છે. શું કહેશો, વરસાદની નુકસાનીને લઈને કેટલું નુકસાન થયું છે?
ખૂબ નુકસાની આવી છે.
અચ્છા, અને ગામડા ગામમાં કઈ નુકસાન થયું છે? ખેતરોમાં તો નુકસાન થયું જ છે, ગામમાં ઘરોમાં પાણી ભરાયેલા છે અથવા તો?
વાડી વિસ્તારમાં બધાયમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા છે.
અચ્છા, તમારા સત્તાપર ગામ એટલે વાડી વિસ્તારમાં બધા રહેઠાણ હોય છે, બરાબર? તો જે રીતના જોઈ શકાય છે વ્યાપક તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સત્તાપર ગામમાં ખાલી એક હજાર વીઘા ઉપરાંત જે ખરીફ પાક છે, ખાસ કરીને મગફળીનો પાક છે, તે ધોવાઈ ગયો છે અને સૌથી વધુ એટલે કે તાલુકામાં નુકસાની જે સત્તાપર ગામને પહોંચી હોય એવું હાલ દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, કલ્યાણપુર, દ્વારકા.